દર્શક મિત્રો, bhaktiyog one YouTube ચેનલમાં આપનું ફરીથી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે આપણે કનેસરા ગામમાં આવી પહોંચ્યા છીએ. મિત્રો, કનેસરા ગામની બાજુમાં સીમમાં લગભગ એક કિલોમીટરના અંતરે લાડુડો ડુંગર આવેલો છે, જ્યાં સાત બેનડીયુંમાં ખોડિયાર માં નું મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો, ત્યાં આપણે માતાજીના દર્શન કરવા જઈએ. દર્શક મિત્રો, એક સરસ મજાનું અહીંયા રસોડું અને એક નાનો અહીંયા હોલ આવેલો છે. અહીંયા કોઈ પણ ભક્તજનો દર્શન કરવા માતાજીના આવે છે ત્યારે પ્રસાદ લીધા વગર પાછા જતા નથી. માની એટલી કૃપા છે, ગામ લોકોનો સારો સપોર્ટ છે તથા અહીંના ખાસ કરીને જે સ્થાનિક જે બાબુભાઈ હાંડા છે, જે મંદિરની ખાસ સાર સંભાળ રાખતા હોય છે, તે અહીંયા હોય છે અને માતાજીની પૂજા કરતા હોય છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો. મિત્રો, કહેવાય છે કે શરૂઆતમાં મિત્રો આ જે મંદિર ઉપર તમે જ્યાં બાજુમાં જે બધો બગીચો જોવો છો, લગભગ ત્રણ હજારથી વધુ પ્રકારના અહીંયા વૃક્ષો આવેલા છે. અહીંયા પાણીના ટાંકા પણ છે, પાણીની ખૂબ સારી સુવિધા છે. મિત્રો, કહેવાય છે ને કે જંગલમાં મંગલ, પણ મિત્રો કહેવાય છે કે અહીંયા આજે અત્યારે જે ઘણો બધો સુધારો અહીંયા કરવામાં આવ્યો છે. ગામ લોકોનો ખૂબ સારો સાથ સહકાર સપોર્ટ. અત્યારે આપ આ જોઈ શકો છો, એક ભવ્ય સુંદર અહીંયા મંદિર બન્યું આ ડુંગર ઉપર. મિત્રો, પહેલાં અહીંયા આ ડુંગર ઉપર કોઈ પ્રકારનું આવું કંઈ હતું નહીં, ખાલી માતાજીની એક જૂની જે અગાઉ મેં તમને વિડીયોમાં બતાવ્યું જૂનું સ્થાનક જે સાત બેનડીયું હતું.
કબૂતરા બધું કરે ને
ત્યાર પછી મિત્રો સમય જતાં અહીંયા ઘણો બધો સુધારો કરવામાં આવ્યો. અહીંયા રહેવા માટે તથા જમવા માટે ખૂબ સારી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી. અહીંયા મિત્રો ચબૂતરો પણ છે. મિત્રો, અહીંયા પાણીના ત્રણ ટાંકા આવેલા છે. મિત્રો, મંદિર ઉપર આપણે જ્યારે ઉપર ચડશું ત્યારે મંદિરની બાજુમાં જ ઘણા બધા વૃક્ષો આવેલા છે. કહેવાય છે ત્રણ હજાર જેટલા લગભગ વૃક્ષો આવેલા છે અલગ અલગ પ્રકારના. મિત્રો, આપણે આગળ જશું અને મિત્રો વિડીયોમાં આપણે આગળ જોશું અહીંયા માતાજીનો મંદિરનો શું ઇતિહાસ છે. અહીંયા આપણને
વાત જવા દો કે બાજુમાં ઘણો બગીચો બન્યો.
મિત્રો ગભરુભાઈ દરબાર આપણને માતાજીનો શું ઇતિહાસ છે તે જણાવશે.
મિત્રો, મંદિરની આજુબાજુ પણ બીજું શું આવેલું છે તે પણ આપણે નિહાળશું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો. મિત્રો, આપને જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આપણે જઈએ માતાજીના દર્શન કરવા સાત બેનડીયું લાડુડો ડુંગર. જય માતાજી.
નમસ્કાર મિત્રો, bhaktiyog one YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે કનેસરા સ્થિત અહીંયા જે લાડુડા ડુંગર સાત બેનડીઓ અહીંયા આપણે આવી ગયા છીએ. આ માતાજીનું મંદિર છે. તો આપણે અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ. પછી દર્શન કરીને પછી અહીંયા આપણે દાદા આપણને જણાવશે મંદિરનો શું ઇતિહાસ છે, માતાજીનો શું ઇતિહાસ છે.
બાબુભાઈ આંડા
આપણે ચાલો આગળ જઈએ, દર્શન કરીએ માતાજીના.
કે ખોલ્યું છે કે બંધ થઈ ગયું? અહીંયા પાવાનું ભરવાનું, અહીંયા ક્યાં પાવાનું છે?
હમણાં ચાલુ કરી દે.
ત્રણ હજાર ઝાડવું છે,
વાહ, ત્રણ હજાર દર્શક મિત્રો, ત્રણ હજાર. કલ્પના કરો, એક નાનકડું ગામ છે કનેસરા, ત્રણ હજાર વકલ જેટલા ઝાડવા છે. વિચાર તમે કરો,
અલગ અલગ પ્રકારના બધા.
અલગ અલગ પ્રકારના માતાજીની કૃપા. જો તમે આપ જોઈ શકો છો, અદ્ભુત નજારો.
રાવણા લઈ લેજો. રાવણા લગભગ પાંચસો જેટલા છે.
પાંચસો જેટલા રાવણ, વાહ, ફરતે રાવણ,
હા, ફરતા ફરતા રાઉન્ડમાં છે એટલા એ છે. પછી નાળિયેરી છે, રાવણા એટલા પાંચસો જેટલા છે. પછી આ સોપીસ એટલા છે.
વાહ.
ને ફરતે પાણીની સો
પાણીની પણ સરસ વ્યવસ્થા હો, બંને બાજુ ટાંકા, બધી બાજુ ને કાંઈ ન ઘટે સમજો.
ત્રણ તો ટાંકા છે.
વાહ, કૃપા માતાજીની.
માં
ચાલુ જ રાખો, પછી મારે એડિટિંગ તમને પૂછું.
દર્શક મિત્રો, આ હવન કુંડ છે જેના દાતા શ્રી ધીરુભાઈ તળસીભાઈ ભુવા છે. ચાલો મિત્રો, તો માતાજીના આપણે દર્શન કરીએ. લાડુડો ડુંગર સાત બેનડીઓ માં ખોડિયારમાંના દર્શન કરીએ. મિત્રો, ધન્યતા અનુભવીએ આપણે માતાજીના દર્શન કરીને. ત્યાર પછી આપણે શું છે માતાજીનો ઇતિહાસ તે જાણીએ. જય માતાજી.
લાગે પછી આ કન્યારું બે શાંતિનગર ત્રણ કોટી ચાર, પછી આપણે આખા બળધૂ અને ડુંગર નવે નવ નવ ગામના શિવાલય કહેવાય.
હા, લ્યો પછી બારું.
જય માતાજી.
જય માતા.
દર્શક મિત્રો, bhaktiyog one YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કનેસરા ગામ કે જ્યાં લાડુડો ડુંગર સાત બેનડીઓ જે વડા પર ડુંગર ઉપર માતાજીનું આ મંદિર આવેલું છે, સરસ મજાનું. આપ જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો, સાત બેનડીઓ. તો મિત્રો, કહેવાય છે કે આપણે ગુજરાત, ખાસ કરીને સૌરાષ્ટ્ર વધારે પડતા મંદિરો હોય છે અને ત્યાં દેવી દેવતાઓના દેવતાનું હોય સ્થાન હોય છે, ભગવાનનું હોય છે, ત્યાં કાંઈક ને કાંઈક ઇતિહાસ તો હોય જ છે. એમ કે ઇતિહાસ વગર કોઈ પણ જગ્યાએ ક્યાંય મંદિર હોય, ઇતિહાસ વગર કોઈ વસ્તુ ક્યાંય થતી જ નથી, બરોબર?
તો મિત્રો, આજે આપણે અહીંયા આવ્યા છીએ લાડુડા ડુંગરે આપણે, તો આ મંદિર સાથે પણ ઇતિહાસ જોડાયેલો છે. તો મારી સાથે આપણે બાપભાઈ આંડા, મારે દાદા થાય, મારે ગગરુભાઈ દરબાર છે.
બાપભાઈ આનંદ, ગભરુભાઈ કાચા.
તો આપણે એમની પાસેથી આપણે માતાજીનો શું ઇતિહાસ છે એ જાણવાની આપણે કોશિશ કરશું. અને મિત્રો, તમે વિડીયો અંત સુધી તમે જોજો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. બાપુ, પહેલા તો હા,
લાડુડો ડુંગર છે, પડખે જડિયા મહાદેવ છે, નાથી હવામાં સારણનો જૂનો ટીબો છે, જ્યાં ચવડો ડેમ છે, તળાવ છે, પડખે ઓથરિયો ડુંગર છે. પણ એ વખતે સારણોના નેહડા હતા અને એ નેહડામાંથી ગામ જવાનું થયું. સાત બહેનો અને એક ભાઈ, ભાઈ સાથે બહેનોમાં નાના હતા, ભાઈને મૂકી અને માવતર ગામ ગયા અને અચાનક આ જંગલમાં કોઈ રીતે મૃત્યુ થઈ ગયું ભાઈનું અને માવતરને આવવામાં વાર લાગી અને બહેનોને એમ થયું કે હવે હું શું કરીશ. પછી જડિયા મહાદેવને મંદિરે માથા પસાડ્યા, પછી એને જડિયો નામ પડ્યું, નાથી જડ્યો ભાઈ, પણ મૃત્યુ દેહમાં જડ્યો. પછી બેનું ડુંગર ઉપર આવ્યું, સાતે બેનું અહીં માથા પછાડી અને ભાઈની વાંહે જીવ દીધો. આ લાડુડો ડુંગર, લાડકવાયો ખોયો એટલે લાડુડો નામ પડ્યું. પડખે ઓથર્યો નવે ગામના સીમાડે આ ડુંગર ઉપર અને માં હાજરા હાજર છે. મૂળ સારણ દેવી. બોલો જય સાત બેનડી જય.
હવે દાદા આપણને થોડુંક જણાવશે માતાજી વિશે. બાપા, જણાવો તમે જે કઈ તમારી જે કઈ જાણતા હોય.
તમારી નગરી છે
આ તો માની કૃપા થઈ
કન્યારામાં.
હા,
અને અમારે બધાને આંગણે દયા થઈ અને બધાનો ખૂબ સહકાર મળે. માં પ્રગટ થયા. બધા જ્યાં જે માણસો આવે છે એનો ભાવ વધતો જાય છે અને માં એની માટે દયા કરે. રાજુ અમારે કહેવાય નહીં કે માના વખાણ ન હોય, માને નમસ્કાર હોય, એટલે મને હો નમસ્કાર.
મિત્રો, અહીંયા માતાજીનો ઈતિહાસ જ એવો છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ ભાવુક થઈ જાય છે. જય મા ખોડિયારમાં.
ઝાલરિયા
આને કયો પથ્થર કહેવાય?
ઝાલરિયા
ઝાલરિયો પથ્થર.
અલગ અલગ વાગે
આમાં તમને અવાજ આવે ને, ઝાલર જેવો છે.
એ જ પથ્થરની મૂર્તિઓ છે આ માતાજી.
આનો વજન કેટલું હશે? આનું વજન કેટલું હશે અંદાજે?
જય જોગ
આઠ કિલો.
ઉપાડો.
જય જોગમાયા.
ઉપાડો.
ચાલુ રાખજો.
જો આમ હાવ હળવો લાગશે આમ.
આપણે તો ઉપાડો નથી બાપા. ભલે ને, પણ તમે બધા ઉપાડ્યું, મારું આવી.
તો દર્શક મિત્રો, આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો? મિત્રો, હું આશા રાખું છું આપને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, આપ આ વિડીયો વિશે, આ માતાજી વિશે તમે પણ કશું જાણતા હોય અથવા કોઈ તમારી પાસે વધુ માહિતી હોય તો આપ મને મારા કોમેન્ટ સેક્શનમાં આપ લખી શકો છો. તેમજ મિત્રો, આપના આજુબાજુ ગામમાં કોઈ ધાર્મિક સ્થળ આવેલું હોય, ઇતિહાસ જોડાયેલો હોય જે મંદિર સાથે, તો આપ તમે અમને અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમને જ્યારે સમય મળશે ત્યારે ચોક્કસ અમે ત્યાં આવશું અને તે ધાર્મિક સ્થળનો અમે વિડીયો બનાવશું. મિત્રો, વિડીયોમાં કોઈ ખામી રહી ગઈ હોય અથવા કોઈ માહિતી થોડી ઘણી આગળ પાછળ અથવા કોઈ થોડી પણ ક્ષતિ રહી ગઈ હોય તો મિત્રો માફ કરજો. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ મળીએ કોઈ ધાર્મિક સ્થળ સાથે, કોઈ નવા લોકેશન સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, જય ખોડિયારમાં, જય સાત બેનડીયું.